રોમ રોમ ભાઈઓ.
હે મારા ભોણા, તારે જવું જરૂરી છે? તારે તો સ્કૂલો ખુલવાની એ બહુ વાર છે હજી. અરે હવ મોમા, હાચેમાં જવાનું જ છે. ચેટલા દન રહેવાનું? અને કાલ રાત્રે મોમીએ તમને રૂમમાં નતો કહેતો કે ચેટલા દન રહેવાનો છે, ચેટલા દન રહેવાનો છે. એના લીધે નહીં જતો જો કે, પણ આવું મારો અમે સ્કૂલો ઉઘરવાની થઈ એટલે હું જઉં ને. બાવળિયાની ચૂડેલ, તી મારા ભોણિયાનું પેટ પોણી નહીં પરવા દીધું. અલે ના મોમા, તમે મોમીન કોઈ ના બોલો, ઈવાની વાત સાચી જ છે ને. કોકના ઘેર જઈએ તો લિમિટ હોય રહેવાની. પછી હું તો આવું છું તે ધરના ઉપર બેસી જાઉં છું, એ ના ચાલે ને. હવે તમે ઈવોન કોઈ ના બોલતો હો ને, હું જઉં, આવજો ભોણા. હેલો, હા ભાઈ, હા, હે ના ના, ખરેખર? અરે કશો કશો વાંધો નહીં, તું તાર બિંદાસ ચિંતા કર્યા વગર મૂકી જા. હા હા, કશો વાંધો નહીં, એની સહેજે ચિંતા ના કરતો હો ને. એ હા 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 હા. મારા હોનાના પુતરા જેવા ભોણાને કાઢી મેલ્યો. કનો ફોન હતો લી? અલે આ મારા ભાઈનો ફોન હતો. મારા ભત્રીજાએ જીદ પકડી છે વેકેશન હોય કરવા આવવાની, તે હોજીને મૂકવા આવું છું. હેડો, હું તૈયારીઓ કરી દઉં, મારો ભત્રીજો આવે છે. મારા દુખિયારા ભોણિયાની ને મારી જુગલબંધી જુદી કરાઈ સંતી. આવા દે તારા બળી જેલા કાજુનું, એનું વેકેશન સુધારું હું, તું જો આવું.